નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસનું હવામાન, જેની અંદર પવન, ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. એ સાથોસાથ ઉનાળુ પાકનું વાવેતર કરવા માટે ઘણા બધા ખેડૂતો અત્યારે વિચારી રહ્યા છે, એના વિશે પણ અગત્યની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક વિડીયો મૂક્યો હતો. એ વિડીયોના મારફતે મેં આપને માહિતી આપી હતી કે આપણે અઢારથી એકવીસ બાવીસ જાન્યુઆરી સુધીનું હવામાન છે એમાં બદલાવ જોવા મળશે, એટલે તાપમાન છે એ ઊંચું આવશે, એ સાથોસાથ પવનની સ્પીડ ઘટી જશે, પવનની દિશાઓ પણ બદલી જશે અને ઝાકળ જેવું વાતાવરણ છે જોવા મળશે. એ જ મુજબ જોવા જઈએ તો અત્યારે આપણે આ હવામાન ચાલી રહ્યું છે. આજે વીસ જાન્યુઆરી છે. હવે અત્યારે જે કન્ડિશન છે એ મુજબ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારની અંદર જે તાપમાન છે એ ઉંચકાયું છે. લગભગ એકથી બે ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર ત્રણ ડિગ્રી સુધી પણ તાપમાન ઊંચું આવ્યું છે. અત્યારે મહત્તમ તાપમાન એવું ઊંચું આવ્યું છે કે ઘણા બધા ખેડૂતને એમ લાગતું હશે કે હવે લગભગ આપણે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, શિયાળો ક્યાંક ગાયબ થઈ ગયો હોય એવો માહોલ અત્યારે આપણે જોવા મળતો હશે. આ તાપમાન ઉંચકાયું છે. એ સાથે આપણે પવનની જે દિશા ઉત્તર પૂર્વની હતી એ પવનની દિશાઓ પણ બદલાઈ છે. જોકે પવનની સ્પીડમાં તો ચોક્કસથી ઘટાડો થયો. અત્યારે નોર્મલ રીતે નવથી લઈ અને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પવનની સ્પીડ ચાલી રહી છે. અને એમાં પણ જે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે, દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો છે, આમાં પવનની દિશાઓ પણ બદલાય છે. પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એ વિસ્તારો ઉપર અત્યારે ઉત્તર પશ્ચિમના એટલે કે આરબના પવન ચાલી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના બીજા ભાગો હોય, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જેવા વિસ્તારો હોય, બોટાદ જેવા વિસ્તારો છે, એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે, આ તમામ વિસ્તારો ઉપર અરબ સાગરનો તો કોઈ જગ્યાએ દક્ષિણ પૂર્વ અને કોઈ જગ્યાએ દક્ષિણ પશ્ચિમના પવનો અત્યારે ચાલી રહ્યા છે. અને આ જે તમામ હવામાનની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે કે તાપમાન ઊંચું આવ્યું છે, ઝાકળ વરસાદ ચાલુ છે, પવનની દિશાઓ બદલાઈ ગઈ છે, આ બધા પાછળનું મેઇન કારણ છે anti cyclone. મેં આપને પંદર તારીખના વિડીયોની અંદર પણ માહિતી આપી હતી કે એન્ટી સાયક્લોનને કારણે આ હવામાનમાં બદલાવ આવવાનો છે. anti cyclone અત્યારે આપણે ગુજરાતથી ઉત્તર પૂર્વ દિશાની અંદર રાજસ્થાન રાજસ્થાનના પૂર્વ ભાગો ઉપર એક anti cyclone છે. જોકે anti cyclone છે એ અત્યારે ઘણું બધું નબળું પડી ગયું છે અને હજુ પણ એ નબળું પડતા પડતા આગળ નીકળી જશે. એ પછી ફરીથી આપણું હવામાન છે એ બદલાવાનું છે. હવે અહીં વાત એ કરવાની છે કે અત્યારે જે આપણે ઠંડી ગાયબ થઈ છે, ઝાકળ જોવા મળી રહી છે, ત્યારે દરેક મિત્રોને એવું હશે કે હવે ફરીથી પાછી ઠંડી આવશે કે નહીં અને ઝાકળ વરસાદ જે આપણે જોવા મળી રહી છે એ ક્યારથી બંધ થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે હવે આ anti cyclone આપણી નજીકથી પસાર થઈ જશે. પછી બાવીસ તારીખે સાંજેથી ફરીથી પાછી ઠંડીનો રાઉન્ડ ચાલુ થવાનો છે. બાવીસ તારીખથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ અઠ્યાવીસ જાન્યુઆરી સુધી ચાલવાનો છે. કેમ કે બાવીસ તારીખે રાત્રેથી ફરીથી પાછા પવનની દિશાઓ બદલાવાની છે. એન્ટી સાયક્લોનની અસરમાંથી ગુજરાત મુક્ત થઈ જશે, પછી પવનની દિશાઓ છે ફરીથી પાછી ઉત્તર અને ઉત્તર પૂર્વની થઈ જશે. અત્યારે ઓલરેડી જોવા જઈએ તો જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે એ વિસ્તારો ઉપર તો W D back to back પસાર થઈ રહ્યા છે, ત્યાં આપણે બરફ વરસાદો પણ પડી રહી છે અને હવે માત્ર ઘટે છે તો પવનની દિશા ઘટે છે. અત્યારે જે એન્ટી સાયક્લોનને કારણે પવનની દિશા બદલાઈ હતી એ બાવીસ તારીખે રાત્રેથી ફરીથી પાછો ઉત્તર પૂર્વનો પવન થઈ જશે, એટલે ખાસ કરીને રાજ્યની અંદર ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને ઉત્તર પૂર્વનો પવન ચાલુ થશે એટલે બાવીસ તારીખથી ઠંડી ચાલુ થશે, એ અઠ્યાવીસ તારીખ સુધી ચાલવાની છે. જેની અંદર મોટા ભાગના વિસ્તારો હશે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તાપમાન છે એ ફરીથી પાછું સિંગલ ડિજિટમાં પણ આવશે, એટલે કે દસ ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન આવી શકે છે. અને એમાં પણ જે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે એમાં થોડુંક ઠંડીનું પ્રમાણ છે એ વધારે પણ જોવા મળશે. એટલે બાવીસથી અઠ્યાવીસ તારીખ આ છ દિવસનો જે રાઉન્ડ છે એની અંદર ફરીથી ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે. અને અત્યારે જે અલગ અલગ વિસ્તારોની અંદર ધુમ્મસ અને ઝાકળભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, આ હવામાનમાંથી પણ આપણે બાવીસ તારીખે સાંજેથી આપણે મુક્તિ મળશે. એટલે જે ઝાકળનો રાઉન્ડ છે ને એ બાવીસ તારીખે પૂર્ણ થઈ જશે. એ સાથે સાથ ઠંડીનો રાઉન્ડ પણ ચાલુ થવાનો છે. એટલે ફરીથી પાછું થોડા દિવસ પહેલાં એટલે કે જે અઢાર તારીખ પહેલાં હવામાન હતું એવું જ હવામાન થઈ જશે. પવન છે એ ઉત્તર પૂર્વના થઈ જશે, ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને ઝાકળનું પ્રમાણ છે એ બંધ થઈ જશે. હા, બાવીસ તારીખથી ઝાકળ વરસાદનું પ્રમાણ બંધ થાય પણ એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય છૂટાછવાઈ સામાન્ય ઝાકળ જોવા મળે એ અપવાદરૂપ રહેશે. બાકી બાવીસ તારીખથી ઝાકળમાંથી આપણે મુક્તિ મળશે. અત્યારે જે નવથી લઈને બાર તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યું છે એ પવનની સ્પીડમાં પણ બાવીસ તારીખે રાત્રેથી વધારો થશે. બાવીસ તારીખથી ધીમે ધીમેથી પવનની સ્પીડમાં વધારો થશે એટલે ત્રેવીસ તારીખથી પવનની સ્પીડ છે એ રેગ્યુલર સેટ થઈ જશે. અત્યારે નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની છે એની જગ્યાએ બાવીસ તારીખ રાત્રે અથવા તો ત્રેવીસ જાન્યુઆરીથી પવનની સ્પીડ છે એ પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે આમ તો ઊંચાઈવાળા પાક હોય એની ખાસ પિયત આપવાનું હોય તો અત્યારે મોકો છે, અત્યારે આપી દેવું એક બે દિવસની અંદર. પછી ત્રેવીસ તારીખથી આપણે પિયત આપશું તો પવનની જે સ્પીડ છે એ આપણા પાકને નુકસાન કરી શકે છે. એટલે ખાસ આ વિડીયોની અંદર મેન વાત જે આપણે હજી આગળ કરવાની છે, પણ હવામાનની જે વાત છે એની અંદર દરેક મિત્રોએ નોટ કરવાનું છે. શિયાળો હજી ગયો નથી, માત્ર એન્ટી સાયક્લોનને કારણે આપણે બે ચાર દિવસ માટે હવામાનમાં બદલાવ આવ્યો હતો. ફરીથી ત્રેવીસ તારીખથી પાછો શિયાળો છે એ ચાલુ થવા જઈ રહ્યો છે અને હજુ શિયાળો છે આપણે લાંબો ચાલવાનો છે, શિયાળો હજી પૂર્ણ થવાનો નથી. પણ અત્યારે ખાસ બીજો મહત્વનો મેસેજ દરેક ખેડૂત ભાઈઓને મારે એ આપવાનો છે કે જેવી રીતે છેલ્લા બે ત્રણ દિવસથી આ જે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે અને દિવસે ઉનાળા જેવો અહેસાસ થવાનું ચાલુ થયું છે, એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓના મને કોલ આવી રહ્યા છે, મેસેજ આવી રહ્યા છે, ઘણા બધા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે પરેશભાઈ, હવે જો આ ઠંડી છે એ ઘટી ગઈ છે અને ઉનાળાની શરૂઆત થતી હોય એવું લાગી રહ્યું છે, તો અમારે તલ વાવવા છે, મગફળી વાવવી છે કે અન્ય વાવેતર કરવાનું હોય તો શું અમે કરી શકીએ છીએ? ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારી અહીંયા ભલામણ છે, ઉતાવળ નહીં કરતા. આ બે દિવસ માટે તમને આ હવામાનમાં બદલાવ દેખાણો છે. ત્રેવીસ તારીખથી ફરીથી ઠંડી ચાલુ થશે. જો અત્યારે તમે એક બે દિવસની અંદર ઉતાવળ કરીને કોઈ પણ પ્રકારનું વાવેતર કરી દેશો તો ફરીથી પાછી ઠંડી ચાલુ થવાની છે. એટલે આપણું જે મોંઘું બિયારણ અને મોંઘું ખાતર હોય એ ફેલ જશે, કેમ કે ઉગાવો આવશે નહીં. ઠંડુ વાતાવરણ હોય ત્યાં સુધી ઉગાવો ન આવે. કોઈ પણ પાકનું વાવેતર કરવું હોય, જેમાં ખાસ કરીને ઉનાળુ પાક, એમાં પણ ઉનાળામાં મોટા ભાગે તો આપણે મગફળી અને તલનું વાવેતર થતું હોય છે. પછી કાળા તલ હોય કે સફેદ તલ હોય, એક્સ વાય ઝેડ ગમે તલ વાવતા હોય, તલનું વાવેતર કરવું હોય કે મગફળીનું વાવેતર કરવું હોય તો તાપમાન છે ત્રીસ ડિગ્રી કરતાં ઉપર આવે ત્યારબાદ જ વાવેતર કરવું જોઈએ. જો ત્રીસ ડિગ્રીથી નીચું તાપમાન હોય અને કોઈ પણ પ્રકારનું જો આપણે ઉનાળુ વાવેતર કરીએ તો એનું બિયારણમાં ઉગાવો આવતો નથી ને એકંદરે આપણે ખાતર બિયારણની નુકસાની આવતી હોય છે. એટલે હમણાં કોઈ ઉતાવળ ન કરવી, હજુ જો શિયાળો લાંબો ચાલવાનો છે. અને ખાસ કરીને આગોતરા એંધાણ તરીકે વાત કરવા જઈએ તો આ વર્ષે મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી જો ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં કરવામાં આવે તો એ ખૂબ સારામાં સારું રહેશે. કેમ કે ઘણી વખત એવું થાય, લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેની અંદર તફાવત હોય છે. અત્યારે આપણે જાન્યુઆરીમાં તો ઠીક છે કે હજી ત્રેવીસથી અઠ્યાવીસમાં છ દિવસ હજી ઠંડીનો સારો એવો રાઉન્ડ આવવાનો છે. હવે ફેબ્રુઆરીમાં શું થશે તો કે ડબલ ઋતુ થશે. રાત્રિના ટાઈમે શિયાળો ચાલુ રહેવાનું છે. ગયા વર્ષે તો ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી. આ વર્ષે ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત નથી થવાની, એ માર્ચમાં થવાની છે. પણ દિવસનું તાપમાન ફેબ્રુઆરીમાં ઊંચું આવી જશે અને રાત્રિનું તાપમાન હોય એ નીચું રહેશે. એટલે લઘુત્તમ તાપમાન નીચું રહેશે, મહત્તમ તાપમાન ઊંચું આવશે. એટલે ફેબ્રુઆરી મહિના દરમિયાન આપણે ડબલ ઋતુનો સામનો કરવો પડશે. એટલે જો દિવસના ટાઈમે આપણે એમ લાગતું હોય કે હવે ઉનાળા જેવો માહોલ છે ને વાવેતર કરી દઈએ, વાવેતર કરી દઈએ, પણ રાત્રિના જે ઠંડુ વાતાવરણ હોય ને એ ઠંડુ વાતાવરણ છે એ પણ આપણા વાવેતર ઉપર અસર કરે ને એ પણ આપણા બિયારણને ઉગવા દે નહીં. એટલે ખાસ આપણે ફેબ્રુઆરીમાં પણ વાવેતર ન કરવામાં આવે તો ખૂબ સારું રહેશે. એટલે વાવેતર માટે યોગ્ય સમય છે એ મારી દ્રષ્ટિએ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં કરવામાં આવે તો ખૂબ સારી બાબત છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.